એક કલાક થી નીચે તું લડીને ઉપર આવીશું ઉપર એનું એ તું મૂર્તિ ને જેમ ઉભી રહીશું શું થયું છે એમ તો કે કઈ નહીં થયું લા કઈ નઈ કઈ નઈ થી તો કંટાળ્યો છું મૂલે આ કઈ નઈ વચ્ચે કંઈક તો હશે ને આપણા બે વચ્ચે એવું કંઈક તો હશે કે તું મને કંઈ કહી શકું તારે શું જોઈએ છે એક વાર તો કીધું કઈ નઈ થઈ સારું વાંધો નહીં બસ એકવાર પૂછ્યું અને જતા રહ્યા એક વારે પ્રેમથી પૂછ્યું બીજી વાર એ ભગવાન ત્યા જઈ લાઈક કલાથી પૂછી રહ્યો છું હું નીચે તને શું થયું શું થયું ઉપર આઈ કગરીયો જો મહારાણી તમને શું થયું તું મને કઈક જવાબ આપું તો ખબર પડો ને પણ શાંતિથી કહેવાનું હોય કેટલું શાંતિથી તમે તો જોર જોરથી બોલો જોર જોરથી થોડી બોલવાનું હે પ્રેમથી કોક નકોતો હોય કોઈક માનવાત આ તો ના પણ એવું નહીં જોર જોરથી બોલવાનું લલ કેટલું પ્રેમથી પૂછું હું પણ આટલું બધી વાર તો છે ને કોઈ મરેલો માણસ હોય એને પૂછ્યો તો બેઠો થઈને એમ કે આ મને આ તકલીફ છે આ તમારા પરણેલા પુરુષની આ જ પ્રોબ્લેમ છે કે છે ને તમને લગન પછી બૈરાઓ ગમતા નહીં નળ છે દરેક દરેક વાતમાં તમને એમ ખામી દેખાય છે કઈ જ નહીં પ્રેમથી તો કહેવાનું નહીં એકવાર શાંતિથી પૂછ્યું હોય ને તો હું જવાબ આપી દેત તમને ચાલ શાંતિથી પૂછો એકદમ શાંતિથી પૂછો જો જાનુ તને શું તકલીફ છે કઈ નહીં હા મારી નાખું એમ થાય છે તારું ઘરે દબીને પાછળ એમ થાય છે કઈ નઈ કઈ નઈ કઈ એમથી પૂછ્યું તમે બંધ થઈ જ એક શબ્દ ના બોલતી ને કહેતો ને મને છોતરો પાડ દે